નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે ભારતના અનેક રાજ્યોની અંદર અત્યારે વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના સાથે વરસાદ વરસી રહ્યો છે. ભર ઉનાળે જામ્યો છે વરસાદી માહોલ. શું ગુજરાત રાજ્યના ખેડૂતો માટે આ માઠા સમાચાર ગણી શકાય? કારણ કે મિત્રો, અત્યારે ગુજરાતમાં તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. બપોરના સમયગાળા દરમિયાન તો ગુજરાતની ધરતી તડકાથી તપતી જોવા મળી રહી છે. આ વચ્ચે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. કારણ કે મિત્રો, હવે ગુજરાતમાં એકાએક વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળી રહી છે. ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર જોવા મળશે આંધી તુફાન જેવો વરસાદ. ભારે પવન ફૂંકાવાને લઈને એવી આગાહી સામે આવી કે ખેડૂતો અત્યારે ફરી એકવાર તૈયાર થઈ ગયા છે ચોમાસાની સામે લડવા. એટલે મિત્રો, કહી શકાય કે ગુજરાતમાં ફરી એકવાર મિત્રો જામશે વરસાદી માહોલ. કારણ કે મિત્રો, અત્યારે ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર, ખાસ મિત્રો એમાં પણ બંગાળની ખાડીની અંદર બની રહેલી જે વાતાવરણીય અસ્થિરતા છે, નવી નવી વરસાદી સિસ્ટમો છે, જેમની સીધી અસર તો અત્યારે ભારતના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં પણ મિત્રો ખાસ કરીને ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર તો અત્યારે વરસાદી માહોલ શરૂ છે, વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો, આપણે જાણીશું કે જે બંગાળની ખાડીને અડીને આવેલા જે ભારતના દક્ષિણી ભારતના જે રાજ્યો છે, જેમાં મદુરાઈ લાગુના વિસ્તાર છે, બેંગલુરુ લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, નાગપુર લાગુના વિસ્તાર છે, ધારવાડ લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ ભારતના એટલે કે મિત્રો અરબ સાગર સાથે બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના તમામે તમામ દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જેમ જેમ આ એપ્રિલ મહિનાના દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો વાતાવરણની અસ્થિરતા છે એ પણ મિત્રો બદલાતી જોવા મળી શકે છે. ખાસ મિત્રો, 8 એપ્રિલ 2025ના રોજ આ બંગાળની ખાડીની જે વરસાદી સિસ્ટમ છે એ એક ચક્રવાત, એક વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી જોઈશું કે હવામાન વિભાગે શું નવી આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો એક અત્યારે માલદીવ લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો અત્યારે વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. વરસાદી સિસ્ટમ છે એ અત્યારે આ દિશા તરફ અત્યારે એક્ટિવ થતી જોવા મળી રહી છે. બીજી બાજુ મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડીના જે આ ભાગ છે ત્યાં પણ મિત્રો વાતાવરણની અસ્થિરતા સર્જાતી જોવા મળી રહી છે. કમોસમી વરસાદ માવઠાનો નવો રાઉન્ડ છે શરૂ થતો હોય એવી અત્યારે આગાહી સામે આવી છે. જેમ જેમ મિત્રો આ એપ્રિલ મહિનાના દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એવી આગાહી વ્યક્ત કરી છે કે ખરેખર આ એપ્રિલ મહિનાના સમયગાળા દરમિયાન એક અરબ સાગર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગો છે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળશે. અને મિત્રો, આ વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાત સાથે ભારતના જુદા જુદા એવા રાજ્યો છે જ્યાં ફરી એકવાર મિત્રો ભર ઉનાળે જામશે ચોમાસા જેવો માહોલ. ગુજરાતની ધરતી તો મિત્રો અત્યારે ગરમીથી તપી રહી છે. આ વચ્ચે એક રાહતભરી આગાહી સામે આવી શકે છે, કારણ કે મિત્રો જો વરસાદ પડશે તો ગરમીમાંથી પણ છુટકારો મળી શકે છે એવી આગાહી સામે આવી. પરંતુ ખેડૂતો માટે આ ચિંતાજનક આગાહી સામે આવી શકે છે, કારણ કે ખેડૂતોના પાકને પણ આ વરસાદી સિસ્ટમ છે એ ખાસ કરી મિત્રો વિપરીત અસર કરી શકે છે. તો મિત્રો, આજે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર કેવું તાપમાન જોવા મળી રહ્યું છે બપોરના સમયગાળા દરમિયાન, જેમાં મિત્રો ખાસ કરીને નલિયા લાગુના વિસ્તાર છે, ગાંધીધામ છે અને ખાવડ લાગુના વિસ્તાર છે. ખાવડમાં મિત્રો 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, નલિયામાં 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે અને ગાંધીધામમાં પણ 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહેલું છે. સાથે સાથે મિત્રો આપણે જાણીશું કે ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં પણ અરબ સાગરને અડીને આવેલા ગુજરાતના તમામે તમામ દરિયાઈ કાંઠાના ભાગોની અંદર આજે તો મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે અને બપોરના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને મિત્રો ભેજયુક્ત વાતાવરણ છે જોવા મળી શકે છે અને ગરમી અને ઉકળાટમાંથી ખાસ કરીને રાહત મળી શકે એવી આગાહી સામે આવી છે. હવે મિત્રો આપણે જાણીશું કે દ્વારકા લાગુના વિસ્તાર છે, જૂનાગઢ જામનગર લાગુના વિસ્તાર છે, થાન લાગુના વિસ્તાર છે. આ સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો પોરબંદર લાગુના વિસ્તાર છે, અમરેલી છે, ગોંડલ છે, જસદણ છે. આ બીજી બાજુ મિત્રો વેરાવળ છે, ઉના છે, મહુવા છે, ભાવનગર દરિયાઈ કાંઠાના જે ભાગો છે, દરિયાઈ પટ્ટીના જે ભાગો છે ત્યાં પણ મિત્રો અત્યારે 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું મહત્તમ તાપમાન છે એ ગરમીનું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે ભારત દેશને લઈને અને ગુજરાત રાજ્યને લઈને, તેમના વિશે મિત્રો હાલ વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો જે અત્યારે સમગ્ર ભારત દેશને લઈને એક નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યમાં તો મિત્રો આજે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે અને મિત્રો ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટની મિત્રો ખાસ કરીને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં આજે મિત્રો ગરમી અને તડકાનું તાપમાન વધશે એવી અત્યારે હવામાન વિભાગ તરફથી હાલ આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો ગુજરાત સાથે ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે ત્યાં અત્યારે લીલા કલરનો તમે મિત્રો જે પણ વિસ્તાર જોઈ શકો છો, પર્વતીય વિસ્તાર હોય કે રણ પ્રદેશવાળો વિસ્તાર હોય, ત્યાં તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે સૂકું વાતાવરણ જોવા મળવાનું છે. સૂકું વાતાવરણ એટલે કે મિત્રો ત્યાં કોઈ પણ વરસાદી સિસ્ટમ જોવા નહીં મળે કે પછી મિત્રો કોઈ પણ ચક્રવાત આવે એવી આગાહી નહીં જોવા મળે અને ગરમીને ઉકળાટનું પ્રમાણ પણ વધશે નહીં. પરંતુ મિત્રો ભારતના જે દક્ષિણી ભારતના ભાગો છે, પશ્ચિમી ભારતના ભાગો છે, ત્યાં અત્યારે મિત્રો વરસાદ વરસવાને લઈને એ તમામે તમામ ભાગોની અંદર જોવા મળી રહ્યું છે મિત્રો આંધી તુફાન વંટોળ જેવું વાતાવરણ, એટલે કે મિત્રો ચોમાસાની શરૂઆત જે રીતે થતી હોય છે દરિયાની અંદર, જેમ કે અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના તમામે તમામ રાજ્યોની અંદર વાતાવરણની અસ્થિરતા સર્જાતી જોવા મળી રહેલી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો તમે જોઈ શકો છો 5 એપ્રિલ 2025ના રોજ ગુજરાતનું વાતાવરણ બિલકુલ તેવું જોવા મળશે જે રીતે 4 તારીખનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ બીજી તરફ મિત્રો ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારની અંદર જે વરસાદી સિસ્ટમ એક્ટિવ ન હતી એ પણ મિત્રો વરસાદી સિસ્ટમ છે ત્યારે એક્ટિવ થતી જોવા મળી રહેલી છે. સાથે પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ મિત્રો ખાસ કરીને કહી શકાય કે આંધી તુફાન વંટોળ અને મેઘગર્જના શરૂ થતી હોય તેવા સમાચાર સામે આવી શકે છે. બીજી તરફ મિત્રો ભારતના જે દક્ષિણી ભારતના તમામે તમામ રાજ્યો છે, જેમાં મિત્રો આજે આપણે જાણીશું સવિસ્તાર માહિતી, જેમાં મિત્રો બેંગલુરુ લાગુના વિસ્તાર છે, બેંગલવી છે, મદુરાઈ છે, ચેન્નઈ છે, પુડુચેરી લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ લાગુના વિસ્તાર છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય એવી અત્યારે આગાહી સામે આવશે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થઈ આ ચોથો દિવસ રહેશે કે ગુજરાતના વાતાવરણમાં થોડીક અસ્થિરતા સર્જાય, કારણ કે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. પરંતુ મિત્રો આ ઓરેન્જ એલર્ટનો મતલબ ખાસ કરીને તમે ચેતી જજો. ઓરેન્જ ખાસ કરીને મિત્રો એવી ગરમી અને ઉકળાટ પરવાને લઈને હાલ ગુજરાતનું તાપમાન છે તપતું જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો હાલ ભારતના જે આ દરિયાઈ પટ્ટીના ભાગો છે ત્યાં પણ મિત્રો વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો આ વરસાદની આગાહી છે એ પણ સાચી પડતી જશે. ખાસ કે મિત્રો તમે જોઈ શકો છો 7 એપ્રિલ 2025ના રોજ પણ ખાસ કરીને તમે નકશો જોઈ શકો છો, જે રીતે દક્ષિણી ભારતના જે ભાગોની અંદર જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને જે આગાહી છે. બીજી તરફ મિત્રો તે ભાગોની અંદર ચક્રવાત એટલે કે ઠંડી અને મિત્રો ખાસ કરીને ભારે પવનો ફૂંકાવા મળ્યા છે. સાથે મિત્રો કચ્છ લાગુના વિસ્તાર છે ત્યાં પણ મિત્રો હવે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ધીમે ધીમે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો 8 ડિસેમ્બર 2025ના રોજ પણ તમે જોઈ શકો છો ખાસ કરીને કે આ નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે. નકશાને લઈને મિત્રો હવામાન વિભાગ તરફથી પણ સૌથી મોટી આગાહી સામે આવી છે. હવે મિત્રો આપણે જાણીશું કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો એમના વિશે થોડીક ડિટેલ માહિતી મેળવીએ. મિત્રો હાલ જે અત્યારે વરસાદી સિસ્ટમ બની રહી છે એનું મુખ્ય કારણ તો અત્યારે જોવા મળી રહ્યું છે જે મિત્રો બંગાળની ખાડીમાં જે ભેજયુક્ત પવનો છે એ આ વરસાદી સિસ્ટમ પોતાના કેન્દ્ર બિંદુ તરફ એક્ટિવ કરતી જોવા મળી રહી છે. મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે એમ મિત્રો આ વરસાદી સિસ્ટમના કારણે ભારતના ઘણા બધા એવા રાજ્યો છે ત્યાં પણ મિત્રો ખાસ કરીને કહી શકાય કે આંધી તુફાન વંટોળ જોવા મળશે અને મિત્રો ચક્રવાત આવવાને લઈને પણ સૌથી મોટી આગાહી છે એ મિત્રો અત્યારે વ્યક્ત કરવામાં આવી રહેલી છે. સાથે મિત્રો તમે 9 એપ્રિલ 2025ના રોજ પણ જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ફૂલ એવી આગાહી સામે આવી છે કે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો વિપરીત આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વર્ષ 2025ના ચોમાસાને લઈને આગોતરું એધાન દર્શાવ્યું છે. તેવી જ રીતે મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા પણ મિત્રો હાલ 2025ના ચોમાસાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહેલ છે. મિત્રો, આગાહીને જોતા એવું કહી શકીએ કે આ વખતે ખાસ કે મિત્રો વાતાવરણની મોટી અસ્થિરતા સર્જાશે. આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતું હોય એવી પણ મિત્રો આગાહી છે ત્યારે વ્યક્ત કરવામાં આવી રહેલી છે. તો મિત્રો, હાલ વાતાવરણ ચેન્જ થવાના કારણે પણ ગુજરાત સાથે ભારતના જુદા જુદા વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે મિત્રો જે ભારે વરસાદ પડવાનો હતો, પરંતુ આ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાના કારણે વાતાવરણીય મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળી રહેલી છે. સાથે મિત્રો હાલ ખાસ કરીને સૌથી અગત્યના જે સમાચાર છે અત્યારે મળતા જોવા મળી રહ્યા છે. મિત્રો, જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે એ પણ મિત્રો દિવસે ને દિવસે આગળ વધતી જશે અને મિત્રો ભારત સાથે ગુજરાતના પણ છૂટાછવાયેલા વિસ્તારોની અંદર આ વરસાદી સિસ્ટમ અસર કરી શકે છે. તો મિત્રો, ખાસ કરીને તમે હજુ સુધી આ અમારી Gujju Weather યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક આપી દેજો, સાથે આ ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મિત્રો તમને દિવસભરના અને હવામાનને લગતા દરરોજે દરરોજ સમાચાર છે એ તમને આ અમારી Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો જે રીતે કચ્છ લાગુના વિસ્તારની અંદર હાલ મિત્રો વાદળોના ઝુંડ છે ઘેરાતા જોવા મળી રહ્યા છે, પરંતુ મિત્રો વાતાવરણની અસ્થિરતાના કારણે પણ આ વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વર્ષ 2025ના ચોમાસાને લઈને પણ આગોતરું એધાન છે અત્યારે દર્શાવવામાં આવી રહેલું છે. તો મિત્રો ખાસ કરીને Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને મિત્રો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.